તો ઉનાળામાં રાજ્યમાં પાણીની સમસ્યા નહીં સર્જાય આવું મંત્રી કુંવરજી બાવળિયાનું કહેવું છે. રાજ્યના મોટાભાગના ડેમોમાં પચાસ ટકા જેટલું પાણી છે. રાજકોટના આજી એક અને ન્યારી ડેમમાં પંચાણું ટકા પાણી છે. મંત્રી કુંવરજી બાવળિયાનું આ નિવેદન સામે આવ્યું છે. સૌરાષ્ટ્રના લોકોને પણ પીવાના પાણીની કોઈ સમસ્યા નહીં રહે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજી ડેમની મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયા રાજકોટની મુલાકાતે હતા અને ત્યારે તેમણે આજી ડેમની મુલાકાત લીધી અને અધિકારીઓ સાથે પાણી મુદ્દે વાતચીત કરી હતી.
સૌરાષ્ટ્રની કોઈ જનતાએ અથવા તો રાજકોટની જનતાએ બિલકુલ ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી. અને રાજકોટની જનતાએ બિલકુલ એટલા માટે કે બંને ડેમમાં અમારી પાસે અત્યારે પંચાણું ટકા પાણી ભર્યું છે. બે મહિના સુધી જે પાણી અત્યારે ઉપાડીએ છીએ એ જ પ્રમાણે એ જ પરિસ્થિતિમાં ઉપાડીએ તો બિલકુલ બે મહિના માટેની રાજકોટની જનતાએ પીવાના પાણીની ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી. રાજ્ય સરકારે જે રીતે વ્યવસ્થા ગોઠવી છે અને એના ભાગરૂપે લગભગ મોટાભાગના ડેમોમાં જે પચાસ પંચાવન ટકા જેટલું પાણી એવરેજ છે અને એમાં જ્યાં જ્યાં જે ડેમમાં પાણી છે ત્યાં પીવાના પાણીની યોજનાઓ જ્યાં બની છે એ ડેમમાં પીવાના પાણી માટે રિઝર્વેશન રાખ્યા પછી જ સિંચાઈનું પાણી આપવું એવો એક નિર્ણય થયો છે. જે જગ્યાએ આપણને કેનાલો મારફતે અથવા ડેમ મારફતે પાણી સૌની યોજના ડેમમાં નાખીને પછી આપવાનું, એટલે દાખલા તરીકે રાજકોટની અંદર તો રાજકોટના આપણે બંને ડેમોમાં આજી ડેમ અને ન્યારી એકમાં આપણે નેવુંથી પંચાણું ટકા.